નમસ્કાર મિત્રો, NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જે ચીજો વસ્તુઓ છે તેને જંતુમુક્ત કરવાની જે પ્રક્રિયા છે તેના વિશેની આપણે માહિતી મેળવવાના છીએ, કે જેમાં છે આપણે શરૂઆતમાં તો તે સંબંધિત જાણકારી જોશું, એના સિવાય જંતુમુક્ત જે પ્રક્રિયા છે તેના વિશે શીખશું અને જે સલ્ફર દ્વારા જે ફ્યુમિગેશન કરવામાં આવે છે તે પદ્ધતિ વિશે માહિતી મેળવશું. આઇસોલેશન યુનિટ છે તેની કઈ રીતે આપણે કાળજી લેવી જોઈએ, હાઉસકીપિંગ સારું કઈ રીતે કરવું જોઈએ અને સ્વચ્છતા અને નિયમતા કઈ રીતે જાળવવી જોઈએ અને સફાઈના હેતુ શું છે તેવી તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. તો સૌથી પહેલાં તો આપણે ચીજોને જંતુમુક્ત કરવાની જે પ્રક્રિયા છે, જે આજના સેશનમાં આપણે જે જેના વિશે જોવાના છીએ તેના વિશેની છે થોડીક સંબંધિત માહિતી મેળવશું, ત્યાર પછી છે ટોપિક મુજબ આપણે આગળ વધશું. તો સૌથી પહેલાં તો ચીજોને જંતુમુક્ત કરવાની પ્રક્રિયા છે. તો આ સેશનમાં તમને જંતુમુક્ત વિવિધ પ્રકાર સલ્ફર દ્વારા શુદ્ધિકરણ તથા આઇસોલેશન એકમની વ્યવસ્થા વિશે શીખવા મળશે. એટલે કે શુદ્ધિકરણ, સલ્ફર દ્વારા શુદ્ધિકરણ કરવું અને આઇસોલેશન એકમની જે વ્યવસ્થા છે ને ને હાઉસકીપિંગની ઉત્તમ પ્રથા અને સફાઈના હેતુ વિશે આપણે આ સેશનમાં શીખવાનું છે. હવે સંબંધિત જાણકારી જોઈએ તો ત્વરિત જંતુમુક્તિ ત્વરિત જંતુમુક્તિ અર્થાત ચેપયુક્ત તમામ ચીજો તથા તો રોગ દરમિયાન શરીરમાંથી નીકળેલા ચેપને તત્કાલ સફાઈ, તેમાં નીચેની બાબતોનો સમાવેશ થાય છે. ત્વરિત જંતુમુક્તિ, બરાબર, તાત્કાલિક છે એ જંતુમુક્ત આપણે કરવાના છે. તેમાં ચીજો છે અથવા તો રોગ દરમિયાન છે શરીરમાંથી નીકળેલા જે ચેપ છે, બરાબર, સફાઈ છે, તે બધાને જે જંતુમુક્ત કરવાની છે તે બધી બાબતોનો સમાવેશ થાય છે, જેની તત્કાળ આપણે સફાઈ કરવી જોઈએ. હવે તેમાં અસરકારક જંતુમુક્ત દવાઓનો ઉપયોગ કરીને ફ્લોર સહિત આઇસોલેશન યુનિટને દરરોજ સફાઈ, એટલે કે જે દવાઓનો અસરકારક જંતુમુક્ત દવાઓનો ઉપયોગ કરી અને જે ફ્લોર છે, આઇસોલેશન છે, તમામ છે એને નિયમિત રીતે સફાઈ કરવી. વસ્ત્રો, ચેપી ચીજો વગેરે યુનિટમાં મોકલવામાં આવે તે પહેલાં તમામને જંતુમુક્ત કરવા. વસ્ત્રો છે, બરાબર, ઇન્સ્ટ્રુમેન્ટ છે, કંઈ વસ્તુ છે, ચીજો છે, બરાબર, કપડાં છે, તે તમામ વસ્તુ છે એને યુનિટમાં મોકલતા પહેલાં જંતુમુક્ત કરવા જરૂરી છે. તમામ કચરાને સળગાવી દઈને નિકાલ કરવો. તમામ કચરો છે એને સળગાવી દઈ અથવા તો જે બાયોમેડિકલ વેસ્ટ અથવા તો જે કચરા છે એના નીતિ નિયમ પ્રમાણે, એની માર્ગદર્શિકા પ્રમાણે જે હોસ્પિટલના કચરા છે તે વેસ્ટનો આપણે નિકાલ કરવો જોઈએ. મળમૂત્રનો સલામત નિકાલ, મળમૂત્ર છે એનો વ્યવસ્થિત સલામત રીતે આપણે નિકાલ કરવો જોઈએ. હવે આઇસોલેશનના મળમૂત્રને એટલી જ માત્રામાં તાજા બનાવેલા લીંબુ પાણી, એક ભાગ લીંબુ ચાર ભાગ પાણી સાથે મિશ્ર કરી દેવા અને જે બે થી ચાર કલાક સુધી રહેવા દેવા, ત્યારબાદ તેને દાટી દઈને નિકાલ કરવો. મળ મળને લાકડામાં વહેર સાથે સળગાવી દેવાય. જો કે હોસ્પિટલમાં સેપ્ટિક ટેન્કનો ઉપયોગ થતો હોય છે અને મળમૂત્ર નિકાલ માટે શ્રેષ્ઠ સાધન છે. જંતુમુક્ત દવાને મેળવેલા મળ સેપ્ટિક ટેન્કમાં નાખવા નાખવો નહીં, કેમ કે એ દવાથી કુદરતી જૈવિક કામગીરી ખોરવાઈ શકે છે. ગળફાને ઢાંકણાવાળા કપમાં એકત્રિત કરવો. એ કપને પહેલેથી જ પાણી અથવા અન્ય જંતુમુક્ત માટેનું પ્રવાહી નાખેલું હોવું જોઈએ, જેથી ગળફો અંદર ક્યારેક ચોંટી ન રહે.
કપ ભરાઈ જાય ત્યારે તેને ઉકાળવો અથવા તો સળગાવી દેવો. એટલે કે જે જંતુમુક્ત છે, બરાબર, એમાં જે ખાસ કરીને આઇસોલેશનમાં મળમૂત્ર છે, બરાબર, તો એક ભાગ છે લીંબુનો અને ચાર ભાગ પાણીના નાખી એવી રીતે તેને એમાં ત્રણથી ચાર કલાક જેવું રાખી દેવું જોઈએ. અથવા તો જે લાકડા છે તેના દ્વારા, બરાબર, જે મશીનરી દ્વારા કે જે મળમૂત્ર છે તેને ભસ્મ કરી દેવું જોઈએ અથવા તો બાળી નાખવું જોઈએ, અથવા તો જે ટેન્કનો એન્ટીસેપ્ટિક જે ટેન્ક છે, બરાબર, તેનો ઉપયોગ કરી અને તેનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. તેના સિવાય કે જે આપણે ગળફા છે, બરાબર, ગળફા છે, કફ છે, તે આપણે કફમાં કે એમાં જે લિક્વિડ છે એમાં રાખી અને તેના તેને કઢાવવો જોઈએ, જેથી તેમાં ચોટી ન જાય, જે જંતુમુક્ત પ્રવાહી નાખેલું હોય છે એમ, જે જેના લીધે છે એ આપણે કફ છે તેમાં ગળફાને જે છે એ ચોટી ન જાય ને તેનો યોગ્ય નિકાલ કરવો જોઈએ, તેને ઉકાળવો જોઈએ અથવા તો સળગાવી દેવા જોઈએ, જેથી એના દ્વારા ચેપ ફેલાય નહીં. અંતિમ જંતુમુક્ત પ્રક્રિયા છે તે, તો અંતિમ જંતુમુક્ત પ્રક્રિયા એટલે એવી પ્રક્રિયા જે ચેપી રોગથી પીડિત દર્દીને રજા આપવામાં આવે છે. એટલે કે જે દર્દીઓ છે ચેપથી પીડિત, બરાબર, તેને જ્યારે રજા આપવામાં આવે છે, અન્યથા ખસેડવામાં આવે અથવા તો મૃત્યુ થાય ત્યારબાદ તે જગ્યાએ થતી સફાઈ. અંતિમ સફાઈ એટલે કે પેશન્ટને ડિસ્ચાર્જ થઈ જાય, એટલે કે તેને રજા આપી દેવામાં આવે, બરાબર, સાજો થઈ ગયો ત્યારે છૂટી આપી દેવામાં આવે અથવા અન્ય કારણોસર એક જગ્યાએથી બીજી જગ્યાએ એનું પરિવહન કરવામાં આવે અથવા તો તે વ્યક્તિનું મૃત્યુ થયું હોય ત્યારે તેની અંતિમ પ્રક્રિયા એટલે કે જે જંતુમુક્તિની જે અંતિમ પ્રક્રિયા છે હાથ ધરવામાં આવે. આ હેતુ માટે મોટે ભાગે ફ્યુમિગેશન એટલે ધૂણી કરવામાં આવે છે. આના માટે છે, બરાબર, ફ્યુમિગેશન ધૂણી કરવામાં આવે છે. આ માટે સામાન્ય રીતે વપરાયેલ દ્રવ્યોમાં સલ્ફર તથા તો ફોર્મેલિનનો સમાવેશ થાય. સલ્ફર અને ફોર્મેલિન દ્વારા છે ધૂણી કરી દેવામાં આવે છે અને જે તિરોડા તિરાડો સહિત બારી દરવાજા બંધ કરી દેવામાં આવે છે અને ફ્યુમિગેશન કરીને અંતિમ જંતુમુક્ત પ્રક્રિયા કરવામાં આવે છે. હવે સલ્ફર દ્વારા ફ્યુમિગેશન એટલે કે જે ધૂણી કરવામાં આવે છે તે, તો જે રૂમ જંતુમુક્ત કરવાનો હોય તેને બંધ કરી સૌથી પહેલા પાણીને ઉકાળી વરાળથી ભરી દેવો, કેમ કે સલ્ફરનો ધુમાડો ભેજયુક્ત સરફેસ ઉપર વધારે સારી કામગીરી કરે છે. એટલે કે જે જંતુમુક્ત છે એમાં બધાય બારી દરવાજા બંધ કરી દેવા. સૌથી પહેલા છે એ આપણે બારી દરવાજાને છે, બરોબર, વ્યવસ્થિત રીતે બંધ કરી દેવા જોઈએ અને જે સલ્ફર ઉપર અને જે ભેજવાળું છે, બરાબર, વ્યવસ્થિત ભેજવાળું વાતાવરણ હોય તો સલ્ફર છે એ સારી રીતે અસરકારક રહે છે. અને જે સો સો ચોરસ ફૂટ નાના રૂમમાં બસો વીસ ગ્રામ સલ્ફર જોઈએ, જેને માટીના વાસણમાં મૂકી શકાય, બરાબર. સો ચોરસ ફૂટ નાનો રૂમ હોય તો બસો ને વીસ ગ્રામ છે એની સલ્ફરની જરૂરિયાત હોય છે. સાધારણ મિથેલેટ સ્પિરિટ સલ્ફર ઉપર નાખવો જોઈએ જેથી તે પૂર્ણ રૂપે સળગે. ત્યારબાદ સલ્ફરને સળગાવવું અને રૂમનો દરવાજો બંધ કરી દેવો. એ રૂમ ચોવીસ કલાક પછી જ ખોલવો જોઈએ. એટલે કે સલ્ફર છે, બરાબર, એ આપણે નાખીને સ્ટાર્ટ કર્યા સ્ટાર્ટ કરી દીધા પછી જે સલ્ફર છે, બરાબર, એને વ્યવસ્થિત રીતે સળગાવી દઈએ. ત્યાર પછી રૂમ છે એને ચોવીસ કલાક પછી જ એને ખોલવો જોઈએ. ત્યાં સુધી એમાં ધૂણી ફ્યુમિગેશન છે એ ચાલુ રહેવા દેવું જોઈએ અથવા તો ધુવાળો છે એ અંદર અંદર ને અંદર રહેવા દેવો જોઈએ. આ પદ્ધતિના અસરકારક ઘણા પરિબળો ઉપર આધાર રાખે, જેમ કે ગેસની ઉત્પત્તિ, રૂમનું તાપમાન, કેટલી કલાક સુધી એ સ્થિતિમાં રાખવામાં આવ્યા છે, ભેજનું પ્રમાણ, તમામ ચીજો ખુલ્લી રાખવી જેથી સલ્ફર ધૂણી દર્દીની જગ્યાએ પહોંચી શકે. એટલે કે આમાં ઘણી બધી બાબતો છે કે ગેસની ઉત્પત્તિ, રૂમ છે એનું તાપમાન કેટલું છે તે આધાર રાખે, બરાબર, કેટલી કલાક સુધી આપણે રૂમમાં પેક રાખ્યો છે, બરાબર, તે અને તેના સિવાય ભેજનું પ્રમાણ છે એ કેટલું છે અને જે ખુલ્લી વસ્તુ છે બધી રાખીએ તો સલ્ફર બધી જગ્યાએ તેની ધૂણી પહોંચી શકે. હવે આઇસોલેશન યુનિટની વ્યવસ્થા, જે આઇસોલેશન યુનિટ છે એની વ્યવસ્થા કેવી હોવી જોઈએ અથવા તો તેની વ્યવસ્થા છે આપણે કઈ રીતે સાચવવી જોઈએ? તો દર્દીઓને આઇસોલેશન માટે સ્થાપવામાં આવતા યુનિટ માટે નીચેના પ્રમાણેના સાધનોની જરૂર પડે છે. એટલે નીચે પ્રમાણેના જે સાધનો છે તેની આપણે જરૂરિયાત રહીએ છીએ પડે છે. તો સૌથી પહેલા હાથ ધોવાની સુવિધાઓ, જેમાં પાણીનો નળ, સાબુ અને બ્રશ. જે હાથ ધોવાની સુવિધાઓ છે તેમાં પાણીનો નળ છે, સાબુ છે, બ્રશ છે, તે બધી બાબતોની જરૂરિયાત રહે છે. પેપર નેપકિન છે તે જરૂરી હોય છે. થર્મોમીટર, ડ્રેસિંગ ટ્રે વગેરે જેવી દર્દી માટેની જરૂરી સામગ્રી મૂકવાનું એક ટેબલ. જે આઇસોલેશન યુનિટ છે ને આપણે વ્યવસ્થા કરીએ, બરાબર, તો હાથ ધોવા માટેની જે સુવિધા, નળ, સાબુ છે, બરાબર, તે બધું હોવું જોઈએ. પેપર નેપકિન છે તે હોવું જોઈએ. થર્મોમીટર, ડ્રેસિંગ કે વગેરે જે છે, બરાબર, ટેબલ ઉપર સામગ્રી મૂકી દેવી જોઈએ. દર્દી માટે બાથરૂમની સુવિધા, દર્દી છે એના માટે આઇસોલેશનમાં બાથરૂમની સુવિધા હોવી જોઈએ. લેટ્રિન, નહાવાની સુવિધા, ઢાંકણ સાથેનો કચરો એકત્રિત કરવાનું વાસણ, એટલે વાસણ હોવું જોઈએ જે ઢાંકણાવાળું હોય એમાં કચરો આપણે ભેગો કરી શકીએ. બાથરૂમ, ભોજન વગેરે માટે અંગત જરૂરિયાતની ચીજો, બાથરૂમ ને ખાવા પીવાની અંગત જે જરૂરિયાતની વસ્તુ છે તે બધી પણ આપણે રાખવી જોઈએ. ગ્લોવ્સ, ગાઉન, માસ્ક વગેરે નવો જથ્થો પૂરો પાડવા દર્દીના રૂમની બહાર અલગ વ્યવસ્થા. ગ્લોવ્સને જે ગાઉનને છે એ બધો જથ્થો જાળવી રાખવા માટે અલગથી છે બહાર છે આઇસોલેશન યુનિટ બહાર છે એક રૂમ રાખવાનો જેના ઉપર બધું સ્ટોરેજ આપણે કર્યું હોય. ચીજોનું જંતુમુક્ત કરવા માટે જંતુમુક્ત દવા સાથેનો વાસણો, એટલે કે જે જંતુમુક્ત ચીજો કરવા માટે એના વાસણો, જંતુમુક્તની જે દવાઓ છે તે બધી હોવી જોઈએ. દરવાજા ઉપર આઇસોલેશન લખેલો દોર એટલે કાર્ડ, એટલે દરવાજા ઉપર આઇસોલેશન લખેલ છે, બરાબર, એટલે આઇસોલેશન છે એનો બોર્ડ મારી દેવો અથવા કાર્ડ મારી દેવું. જીડીએ રૂમમાં પ્રવેશ કરતા પહેલા હાથ ધોશે, સ્વચ્છ ગાઉન તથા માસ્ક પહેરશે, પછી રૂમમાં પ્રવેશ કરશે. એટલે કે જે જીડીએ છે અથવા તો કોઈ પણ આરોગ્ય કર્મચારી છે રૂમમાં પ્રવેશ કરતા પહેલા હાથ ધોશે, ગ્લોવ્સ પહેરશે, ગાઉન પહેરશે, જે પોતાની સેફટી માટે અને જે ચેપ ન ફેલાય તેના માટે સેફટી માટેનું તમામ વસ્તુ છે એ કરશે. ત્યારબાદ તે દરવાજો બંધ કરીને દર્દીની તપાસ ચકાસણી કરશે. એટલે દરવાજા અંદર દાખલ થઈને દરવાજો બંધ કરીને દર્દીની તપાસ કરશે. તેઓ ચેપ પ્રસરતા અટકાવવા માટે તમામ જરૂરી તબીબી કાળજી લેશે. ચેપ આગળ પ્રસરે નહીં તે માટે તમામ જરૂરી કાળજી તેઓ લેશે. દર્દીની ચકાસણી કરી લીધા પછી રૂમમાંથી નીકળશે. દર્દીની જે ચકાસણી કરી લીધા પછી છે રૂમમાંથી બહાર નીકળશે.
ગ્રાઉન્ડ તથા માસ્ક કાઢી નાખશે અને જંતુમુક્ત લોશન ભરેલા કન્ટેનરમાં મૂકી દેશે. એટલે જે માસ્ક ને ગ્રાઉન્ડ ને જે પહેર્યા તે બધાય જંતુમુક્ત કન્ટેનર છે એમાં નાખી દેશે અથવા તો મૂકી દેશે. તેઓ તેમના હાથ બરાબર ચોકસાઈથી ધોઈ લેશે અને હાથ બરાબર ચોકસાઈથી ધોઈ લેશે અને બહાર નીકળશે ત્યારે આઇસોલેશન યુનિટ વ્યવસ્થિત રીતે ક્લોઝ કરી દેશે. હવે સારું હાઉસકીપિંગ. હાઉસકીપિંગ વિભાગની કામગીરી હોસ્પિટલને સ્વચ્છ રાખી રાખવાની છે. હાઉસકીપિંગ વિભાગ સુવ્યવસ્થિત હોય તો તે હોસ્પિટલ સંચાલન ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો કરી શકે. એટલે કે હાઉસકીપિંગ છે, બરાબર, એની કામગીરી છે, હોસ્પિટલ છે એને વ્યવસ્થિત સ્વચ્છ રાખવું, જેના લીધે ચેપને એ ઓછા ફેલાય છે એમ. ને જે નોંધપાત્ર ઘટાડો હાઉસકીપિંગ છે એ સંચાલનના ખર્ચમાં પણ નોંધપાત્ર ઘટાડો કરી શકે. હાઉસકીપિંગ વિભાગમાં સરળ સંચાલન માટે હોસ્પિટલ સમગ્ર સ્ટાફ સહકાર જરૂરી છે. બરાબર, હાઉસકીપિંગ વિભાગનો છે વ્યવસ્થિત જાળવવા માટે જે સ્ટાફ છે એ બધાનો સહકાર છે તે જરૂરી છે. જો હાઉસકીપિંગ કામગીરી નબળી હોય તો તેની અવળી અસર નર્સિંગ સ્ટાફ ઉપર પડે, જેમ કે અસર છેવટે અન્ય સ્ટાફ તેમના દર્દીના મનોબળ ઉપર પણ પડે છે. એટલે કે જો હાઉસકીપિંગની કામગીરી નબળી હોય તો બરાબર બધા સ્ટાફ ઉપર ને બધા સ્ટાફના કાર્યો ઉપર પડે અને દર્દી ઉપર પણ તેની અસર જોવા મળતી હોય છે, જે મનોબળ ઘટાડે છે. ઘણી હોસ્પિટલમાં હાઉસકીપિંગની જવાબદારી મુખ્ય નર્સને સોંપવામાં આવેલ હોય છે, જ્યારે અન્ય હોસ્પિટલમાં એ જવાબદારી અલગ વિભાગ હોય છે જેનું સંચાલન હાઉસકીપર કરે છે. બરાબર, ઘણી બધી હોસ્પિટલો એવી જ છે કે જે હાઉસકીપિંગની જવાબદારી જવાબદારી છે હેડ નર્સને નિરીક્ષણની બધી સોંપવામાં આવે છે. ઘણી બધી હોસ્પિટલમાં છે હાઉસકીપર છે તેને તે જવાબદારી સોંપવામાં આવે છે. ક્યારેક આ જવાબદારી બંનેને સોંપવામાં આવે છે તો હોસ્પિટલને હાઉસકીપિંગની જવાબદારી જે વ્યક્તિ પાસે હોય તે આ કામગીરીમાં રસ હોવો આવશ્યક છે. એટલે હાઉસકીપિંગની જેના પાસે જવાબદારી હોય તેને આ કામગીરીમાં રસ હોવો છે તે આવશ્યક છે. અને નર્સિંગ સેવા ઉપર વિશેષ ધ્યાન આપવું જોઈએ કે જે નર્સિંગ સેવા છે તેના વિશે વિશેષ ધ્યાન આપણે આપવું જોઈએ. તેમની પાસે ઉચ્ચ કાર્યક્ષમતા, સંગઠન ક્ષમતા હોવી જોઈએ. આ કામગીરી સફળ થવા માટે પોતાની સાથે કામ કરતા લોકો પ્રામાણિક રસ હોવો જોઈએ, જેનાથી સંવાદિત જળવાઈ રહે. એટલે જે બધા નર્સિંગ સ્ટાફ છે અથવા તો જે વિશેષ ધ્યાન આપતો હોય તેની સાથે બધા કામ કરતા વ્યક્તિને પોતે બધા એ પ્રમાણિક હોવા જોઈએ, તેના લીધે આ કામગીરી છે એ વ્યવસ્થિત રીતે સફળ બને છે. હવે સ્વચ્છ સ્વચ્છતા અને નિયમિતતા, બરાબર, સ્વચ્છતા અને નિયમિતતા હોવી પણ આવશ્યક છે. સ્વચ્છતા, સ્વચ્છ સાધનો છે, સ્વચ્છ વસ્ત્રો, સ્વચ્છ ફ્લોર એટલે ભોયતળિયું તથા દિવાલીઓ સામાન્ય રીતે પેથોજેનિક જીવાણુથી મુક્ત હોવી જોઈએ. એટલે કે સાધનો છે, દિવાલો છે, બરાબર, વસ્ત્રો છે, એટલે કે ઓમ જોઈએ તો આખી હોસ્પિટલ છે એ કમ્પ્લીટ રીતે બરાબર વ્યવસ્થિત સ્વચ્છ અને જંતુમુક્ત હોવી જોઈએ. સારા હાઉસકીપિંગ સિદ્ધાંતો તથા floor, furniture, painted surface, sink sink વગેરે સહિતની દર્દીની સારવારના સાધનો તેમજ તેના આસપાસના વાતાવરણ યોગ્ય રાખવાની શ્રેષ્ઠ પદ્ધતિનું હંમેશા પાલન કરવું જોઈએ. એટલે ફ્લોર છે, ફર્નિચર છે, કંઈ સાધનો છે, બરાબર, કંઈ સરફેસ છે અથવા તો કોઈ છત છે અથવા તો ટેબલ છે અથવા તો કંઈ સાધનો છે તે બધા વ્યવસ્થિત રીતે સ્વચ્છ રાખવા જરૂરી છે. તેનું ને તેની યોગ્ય રીતે પાલન કરવું પણ આવશ્યક છે અથવા જરૂરી છે.
સ્વચ્છતા અને નિયમિતતા સમય સમાંતર ચાલે. જ્યારે વ્યવસ્થિત તંત્ર હોય ત્યારે મનની શાંતિ રહે. હોસ્પિટલના સાધનો ગમે ત્યાં પડ્યા હોય, કચરો ગમે ત્યાં ફેંકવામાં આવેલ હોય, તો વપરાયેલ વસ્ત્રો ગમે ત્યાં ખૂણામાં ઢગલો થયેલ પડ્યા હોય એવી સ્થિતિમાં કલ્પના કરો, બરાબર. નિયમિત રીતે અને સમયાંતરે સ્વચ્છતા અને નિયમિતતા વ્યવસ્થિત હોય તો વ્યવસ્થિત બધું જાળવી રહે છે, બરાબર. વ્યવસ્થિત છે એ તંત્ર હોય ત્યારે આ બધું મનની શાંતિ ને બધું અનુભૂતિ થાય ને વ્યવસ્થિત રીતે હોસ્પિટલની સ્વચ્છતા ને બધું જાળવે. મન થાય અહીંયા કચરો નાખી દીધો હોય, મન થાય એવી વ્યવસ્થા હોય, સફાઈ ન હોય, બરાબર, ચેપ લાગવાના ચાન્સ થાય વધારે જોવા મળતા હોય છે એમ ચેપના ચાન્સ. આવી વિરુદ્ધ પથારી વ્યવસ્થિત હોય, ફર્નિચર સ્વચ્છ હોય, સાધનો ચોખ્ખા તથા તે જગ્યા ગોઠવેલ હોય તો તેનાથી આસપાસનું વાતાવરણ આકર્ષણ બને છે, બરાબર. બધું અસ્તવ્યસ્ત હોય, બધું બરાબર, સફાઈ વ્યવસ્થિત ન હોય, વસ્ત્રો મેલા હોય, બરાબર, ફર્નિચરમાં કચરો પડ્યો હોય, કંઈ જંતુમુક્ત પદ્ધતિ છે એટલી અપનાવવામાં ન આવતી હોય, બરાબર, ને એની જગ્યાએ છે બધું વસ્તુ વ્યવસ્થિત રીતે ફર્નિચરને રાખવામાં આવતા હોય, બરાબર, તો એક પ્રકારનું આકર્ષણનું એ કારણ બને છે સ્વચ્છતા જળવાય. બાકી ચેપ છે એ ફેલાવામાં પણ ચેપ પણ ફેલાય ઓછો છે એમ. આકર્ષણ વાતાવરણ દર્દી તેમના મુલાકાતીઓના આત્મવિશ્વાસ જગાવે છે અને જે આવું વ્યવસ્થિત બધું સ્વસ્થ હોય તો આકર્ષક બરાબર વાતાવરણ ઊભું થાય, તેથી બધા જે છે બરાબર મુલાકાતીઓ હોય અથવા તો જે દર્દીઓ છે બધાના આત્મવિશ્વાસ છે એ વધારે છે અને સ્ટાફનું નૈતિક બળ ઊંચું રહે છે અને સ્ટાફ છે એનું નૈતિક બળ ઊંચું રહે છે. જે સ્વાસ્થ્ય વ્યવસ્થિત બધું સ્વચ્છ વાતાવરણમાં કામ કરે તો બધાને વર્ક કરવામાં પણ બરાબર અંદરથી છે આત્મવિશ્વાસમાં પણ વધારો થાય અને દર્દી છે તેને સારવાર આપવી હોય કે ગમે એ હોય કેર લેતા હોય તો તેના માટે તેનું મનોબળ પણ સારું બને છે. ને ચેપ છે બરાબર ઇન્ફેક્શન લાગવાના ચાન્સ છે તેમાં પણ ઘણો બધો ઘટાડો જોવા મળે છે અને જે બધા તેના દર્દીઓ છે બરાબર તેના સ્વાસ્થ્ય સુધારવામાં પણ મોટો ફાયદો કરે છે. સફાઈના હેતુઓ છે તો જ્યારે પણ શક્ય હોય ત્યારે સરફેસ સ્વચ્છ પોલી રાખવી જેથી ત્યાં ધૂળ જમા ન થાય. એટલે જ્યારે પણ શક્ય હોય ત્યારે બધી જે સરફેસ છે એને વ્યવસ્થિત છે સ્વચ્છ અથવા ચોખ્ખી રાખવી જોઈએ. દર્દીનો ઓછામાં ઓછી તકલીફ પડે તે રીતે ધૂળ, કચરો તથા સૂક્ષ્મ જીવાણુ પેદા થવાની સંભાવનાવાળી જગ્યાએ સાફ રાખવી. એટલે દર્દીઓ છે તેને ઓછામાં ઓછી જે તકલીફો પડે અથવા રીતે જે ધૂળ, કચરો અથવા સૂક્ષ્મ જીવાણુ પેદા થવાની સંભાવનાવાળી જે જગ્યાઓ છે તેને બધીને વ્યવસ્થિત રીતે રાખવી જોઈએ. ચીજ વસ્તુનું ટકાઉપણું વધારવું, બરાબર ચીજ વસ્તુ છે તેનું ટકાઉપણું છે તેને આપણે વધારવું જોઈએ, તેની જાળવણી કરવી જોઈએ. જે ચીજ વસ્તુ છે બરાબર એની સફાઈ અને સ્વચ્છતા જાળવીએ તો એ વધારે ટકે છે અને એની જાળવણી રાખવાથી લાંબો સમય સુધી હાલે છે અને જે જીવાણુ છે બરાબર પેદા થવાની સંભાવના ઓછી છે. સ્વચ્છ સરફેસ વ્યવસ્થિત સ્વચ્છ હોવી જોઈએ. પછી ચીજો એવી સ્થિતિમાં રાખવી જેથી કોઈ પણ સમયે ઉપયોગમાં લેવા સજ્જ હોય. ચીજો છે એને વ્યવસ્થિત ગોઠવવાની, ગમે ત્યારે જરૂર પડે તો તાત્કાલિક આપણે તે મળી જવી જોઈએ તેવી જગ્યાએ રાખવી જોઈએ, સીધી આપણે ડાયરેક્ટ ઉપયોગ તેનો કરી શકીએ, બરાબર ને સૌંદર્યમાં ધોરણોમાં જાળવવા, બરાબર એટલે શારીરિક દેખાવ જાળવવું, બરાબર બધી વસ્તુની ગોઠવણી, બરાબર જે બધા વોર્ડ હોય, યુનિટ હોય, બરાબર પરફેક્ટ રીતે વ્યવસ્થિત રીતે બરાબર સ્વચ્છ છે સરફેસથી લઈને બધું ટોટલી રીતે બધું સ્વચ્છ ને બધું વ્યવસ્થિત ગોઠવણ ને સારી રીતે હોવું જોઈએ, જેના લીધે છે બરાબર તેનું સૌંદર્ય પણ વધે છે.
તો મિત્રો, આ વિડીયો આપણે અહીં સુધી રાખશું આજે, બરોબર? તો આજના જે આ વિડીયો છે તેમાં આપણે શું શું માહિતી મેળવી? તો ચીજો છે તેને આપણે જંતુમુક્ત કરવા માટેની જે પ્રક્રિયા છે, બરાબર, તેના વિશે આપણે આ વિડીયોમાં માહિતી મેળવી છે, બરાબર? તેમાં ટોપિકની વાત કરીએ તો આપણે જે આઇસોલેશન છે, બરાબર, ફ્યુમિગેશન ધૂણી છે તેના વિશે, જે સલ્ફર લાગી રૂમને વ્યવસ્થિત પેક કરીને જે ફ્યુમિગેશન કરવામાં આવે છે, પછી જંતુમુક્ત જે પ્રક્રિયાઓ છે તેના વિશે, આઇસોલેશન યુનિટની જે વ્યવસ્થા છે તેમાં શું શું વસ્તુઓ જોઈએ તેના વિશે માહિતી મેળવી. તેના સિવાય કે જે સારું હાઉસકીપિંગ હોય, બરાબર, સ્ટાફ હોય, ઇન્ચાર્જ હોય, જેને પણ હાઉસકીપર હોય, ગમે એને જેને જવાબદારી આપી સારી રીતે પ્રમાણિકતા નિભાવે તો આખું જે વાતાવરણ છે એ સ્વસ્થ અને સૌંદર્યભર્યું લાગે છે અને બધી વસ્તુની વ્યવસ્થા છે વ્યવસ્થિત રીતે હોય અથવા વ્યવસ્થિત રીતે ગોઠવણી હોય તો તેના લીધે દર્દી અથવા તો જે એના સગા છે અને સ્ટાફ છે તમામને મનોબળ છે, આત્મવિશ્વાસ છે તેમાં વધારો જોવા મળે છે અને સ્વચ્છતા અને નિયમિતતા હોવી છે તે બહુ આવશ્યક છે, બરાબર? સ્વચ્છતા અને નિયમિતતા વ્યવસ્થિત રીતે હોવી જોઈએ. અને તેના સિવાય જે સફાઈના આપણે હેતુ જોઈએ તો વસ્તુઓ છે, બરાબર, આપણે વ્યવસ્થિત સાફ સફાઈ કરી હોય તો લાંબો સમય ટકે, ચેપ ન ફેલાવી શકે, હે જે યુનિટ છે એનું સૌંદર્ય વધે છે, બરાબર? એના સિવાય વાતાવરણ સારું થાય છે, બરાબર, સ્ટાફને કામ કરવાની ઈચ્છા અથવા તો જોશમાં પણ વધારો થઈ શકે છે. તો મિત્રો, આપણે આજે અહીં સુધી રાખશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.